નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યમાં ભાઈગીરી કરતા તત્વો પર પોલીસ કહેર બનીને વરસી પડી છે, પણ વડોદરા શહેરમાં આવા છાટકા બનેલા ભાઈઓ આજે પણ બેફામ બન્યા છે, જેને લઈને પોલીસ વિભાગ પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રાજ્યમાં ભાઈગીરી કરતા તત્વો પર પોલીસ કહેર બનીને વરસી પડી છે, પણ વડોદરા શહેરમાં આવા છાટકા બનેલા ભાઈઓ આજે પણ બેફામ છે. શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર રસ્તા વચ્ચે ખુરશીઓ મૂકીને કેટલાક તત્વો બિંદાસપણે બેઠા છે. ઉપરથી આ વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કરીને અસદુદ્દીન ઓવૈસીના ભડકાઉ ભાષણનો એક અંશ વિડીયોના બેકગ્રાઉન્ડમાં વાપરવામાં આવ્યો છે. આ વાયરલ વીડિયો વડોદરાના ભાઈ બનવાના અભરખા કરતા તત્વોનો છે. રાજ્યના ગૃહમંત્રીએ પોલીસને અપ્રમાણસર સત્તા આપી જ છે, તો વડોદરા પોલીસ કેમ આ સત્તાનો ઉપયોગ કરીને આવા છાટકા તત્વો સામે કાર્યવાહી કરતી નથી, એવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.